નમસ્કાર ખેડૂત મિત્રો કિસાન માહિતી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે જો તમે રોજે રોજના કપાસ ડુંગળી મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો કિસાન માહિતી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલા તમને જોવા મળે ખેડૂત મિત્રો આજે તારીખ આઠ એપ્રિલ બે હજાર ચોવીસ વાર સોમવારના રોજ

બારસો ચોસઠ રૂપિયા સાવરકુંડલા આઠસો ત્રેપનથી તેરસો રૂપિયા જેતપુર આઠસો એકવીસથી બારસો એકસઠ રૂપિયા પોરબંદર એક હજાર થી 1230 ત્રીસ રૂપિયા વિસાવદર એક હજાર અગિયારથી એકસઠ રૂપિયા ગોંડલ આઠસો થી સોળ રૂપિયા ખાલાવડ નવસોથી થી ને પચાસ રૂપિયા જુનાગઢ એક હજાર થી 1240 ચાલીસ રૂપિયા જામજોધપુર નવસો થી 1251 એકાવન રૂપિયા ભાવનગર તેરસો થી તેરસો અગિયાર રૂપિયા પાણાવદર ચૌદસો થી ચૌદસો ને એક રૂપિયો તળાજા આઠસો થી 1262 બાસઠ રૂપિયા હળવદ નવસો સાહીઠ થી અગિયારસો રૂપિયા જામનગર એક થી પચાસ રૂપિયા બારસો ને એકાવન રૂપિયા દાહોદ બારસો થી મગફળી અમરેલી એક હજાર એકોતેર થી બારસો ને દસ રૂપિયા કોડીનાર બારસો પચીસ થી તેરસો ને પંચાણું રૂપિયા સાવરકુંડલા નવસો એકત્રીસ થી બારસો ને સાસઠ રૂપિયા ચસદણ એક હજારથી તેરસો ને રૂપિયા ગોંડલ નવસો એકતાલીસ થી ચોવીસ રૂપિયા કાલાવડ એક હજારથી બારસો રૂપિયા જામજોધપુર નવસો થી બારસો એકવીસ રૂપિયા ઉપલેટા એક હજારથી બારસો પાંત્રીસ રૂપિયા વંકાનેર એક હજાર થી એક એકાવન રૂપિયા બેતપુર સાતસો એકાવન થી બારસો ને છ રૂપિયા ભાવનગર નવસો પચાસ થી બારસો રૂપિયા રાજુલા આઠસો પચાસ થી રૂપિયા મોરબી અગિયારસો થી રૂપિયા જામનગર એક થી રૂપિયા ધારી અગિયારસો થી રૂપિયા અગિયારસો ને પચીસ રૂપિયા થી નવસો નેવું રોલ 990 થી દસ રૂપિયા તો ખેડૂત મિત્રો આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી જીણી તાજા બજાર ભાવ